ઘણા વખત પછીથી આજે ચૈત્ર નવરાત્રની ઉપર ધર્મદર્શનની અંદર ચર્ચા કરવા માટે માર્ગદર્શન આપવા માટે પ્રેરણા આપવા માટે આપણી સાથે જોડાયા છે આચાર્ય જીગરભાઈ જાની આચાર્ય જીગરભાઈ જાની આપનું નવસારી લાઈવના સ્ટુડિયોની અંદર હાર્દિક સ્વાગત છે આગામી દિવસોની અંદર ચૈત્ર નવરાત્ર ની શરૂઆત થવા જઈ રહી છે સૌ કોઈ જાણો છો ચૈત્ર નવરાત્રનું મહાત્મ્ય ઘણું છે સા કારણસર આ મહાત્મ્ય ઘણું છે શા માટે ચૈત્ર નવરાત્રને વધારે પ્રાધાન્ય આપવામાં આવ્યું છે ચૈત્ર નવરાત્ર ક્યાંથી શરૂ થઈ રહ્યા છે ચૈત્ર નવરાત્રની શરૂઆતની અંદર આપણે કઈ રીતે માતાજીની સ્થાપના આરાધના કરવી અને ચૈત્ર નવરાત્ર દરમિયાન કયા પ્રયોગો કરવા એ વિશેની માહિતી આપવા માટે આજના આ ધર્મ ધર્મદર્શનની અંદર આપ આપસર્વેનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે જીગરભાઈની સાથે આપણે વિસ્તૃત ચર્ચા કરીશું નવસરીના જ ભુદેવશ્રી છે ખૂબ જ જ્ઞાતા છે અને એમની સાથે આ ધર્મ દર્શનની અંદર ચૈત્ર નવરાત્ર અને એનું મહાત્મ્ય જાણીશું જીગરભાઈ આપની રૂપરેખા ચૈત્ર નવરાત્ર વિશેની માહિતી વિશે આપણે દર્શક મિત્રોને આપણે જણાવવા જઈ રહ્યા છે તો સૌપ્રથમ તો ચૈત્ર નવરાત્ર ક્યારથી શરૂ થઈ રહ્યા છે શું આ વખતે પૂર્ણ નવે નવ નવરાત્ર છે કે એકાદિક વધઘટ છે એ વિશે માહિતી આપ અમારા દર્શક મિત્રોને આપો જે આ નવસારી લાઈવનું પહેલાં તો ધન્યવાદ અમને બોલાવવા બદલ અને આ વખતે ચૈત્ર મહિનાની નવરાત્રી પ્રશ્ન કર્યો કે નવરાત્રિ કહીએ છીએ તો નવરાત્રિ એટલે નવરાત્રિ જ હોય એવું જરૂરી નથી કારણ કે તિથિઓની વધઘટ પણ થતી હોય છે તો આ વખતે પણ આવી જ કંઈ ઘટના ઘટી છે તિથિઓની વધઘટના કારણે આ વખતે નવરાત્રિ નવ દિવસની આઠ દિવસ થવા જઈ રહી છે આ વખતની ની બે હાજર પચીસ ની ચૈત્રી નવરાત્રી ક્યારે પ્રારંભ થશે તો સર્વપ્રથમ તમને જણાવી દઈએ ત્રીસ માર્ચ બે હાજર પચીસ ના રોજ આ ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થશે અને છ એપ્રિલ બે હાજર પચીસ સુધી આ નવરાત્રી રહેવાની છે

જી હા ત્યાર પછીથી બધા કન્ટિન્યુ રહેશે ત્યાંથી પછી બધા જ કન્ટિન્યુ રહેવાના છે નવરાત્રીની અંદર તમે વાત કરી કે કઈ રીતે માતાજીને આરાધના કરવી શું મહત્વ છે ચૈત્રી નવરાત્રીનો તમે સર્વપ્રથમ પ્રશ્ન કર્યો કે નવરાત્રી તો ઘણા છે એમ તો ભારતની અંદર આપણે ભારતીય તહેવાર અનુસાર ચાર પ્રકારની નવરાત્રી કહેવામાં આવે છે એની અંદર બે નવરાત્રીને ગુપ્ત રાખવામાં આવી છે અને બે નવરાત્રીને દર્શનિક એટલે કે પ્રત્યક્ષ આપણે જે ઉત્સવો મનાવી શકીએ છીએ એ નવરાત્રી માનવામાં આવી છે સર્વપ્રથમ બે નવરાત્રીનું મહત્વ કહેવામાં આવ્યું છે ગરબા રમાય છે તમે તો જાણો જ છો કે એટલે કે આપણે પોતે પણ આશો નવરાત્ર ને ખૂબ ધામધૂમથી ઉજવીએ છીએ પણ ધાર્મિક દ્રષ્ટિએ ચૈત્ર નવરાત્ર નું ખુબ મહત્વ છે એ મહત્વ શું અને શા માટે ચૈત્ર નવરાત્ર કરવા જોઈએ શું જણાવશો આપ એનું કારણ એ છે કે દરેક વસ્તુ પોતાનું એક આગવી શૈલી ધરાવતી હોય છે એજ રીતે આસો નવરાત્રી પણ પોતાનો એક આગવી શૈલી ધરાવે છે અને ચૈત્રી નવરાત્રી પણ પોતાનો એક અલગ સ્થાન ધરાવે છે એનું કારણ એ છે કે અત્યારના સમયની અંદર આપણે જોઈએ છે કે નાની નાની વાતોમાં લોકોને ડિપ્રેશન આવી જાય છે કોઈએ ફોન નથી ઉપાડ્યો ડિપ્રેશન કોઈએ જવાબ નથી આપો ડિપ્રેશન મમ્મી પપ્પા કઈ બોલ્યા ડિપ્રેશન લોકોને અત્યારે માનસિક જે ક્ષમતા હોવી જોઈએ દિવસે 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 ઘટતી જાય છે તો જે ચૈત્રી નવરાત્રીનું મહત્વ કહેવામાં આવ્યું છે એ માટે છે કે જે ચૈત્રી નવરાત્રીની અંદર આપણે જો માતાજીની આરાધના કરીશું માતાજીની શક્તિની આપણે પૂજા કરીશું તો ચૈત્રી નવરાત્રી છે તે મનોબળ આપવા વાળી છે માનસિક રીતે આપણને આધ્યાત્મિક ઉર્જા ખૂબ પ્રદાન કરવા વાળી છે ચૈત્ર નવરાત્ર આધ્યાત્મિક ઉર્જા પ્રદાન કરનારી છે ચૈત્ર નવરાત્ર ડિપ્રેશનમાંથી બહાર લાવનારી નવરાત્ર છે જુઓ આ મહત્વ છે માટેનું જીગરભાઈ નવરાત્ર ની અંદર લોકો ઘટ સ્થાપના કરતા હોય છે માતાજીની સ્થાપના કરતા હોય છે જવારા હોય છે માટીઓ મુકતા હોય છે તો એક બીજો પણ પ્રશ્ન કારણ કે મેં કશેક વાંચ્યું છે અને મારી જે મારું જ્ઞાન છે મુજબ કે કોઈએ નવરાત્ર ની શરૂઆત કરવી હોય તો પૂર્ણ નવરાત્રી હોય એ જ કરી શકે છે એટલે કે આ વખતે એક એક નવરાત્ર ઓછું ઓછું છે છે તો જેમણે શરૂઆત કરવી હોય આ આ વર્ષે એટલે કે ચિત્ર નવરાત્રમાં ઘટ સ્થાપના નહીં કરી શકે બરાબર ઘટ સ્થાપના તો નહીં કરી શકે પણ માતાજીની આરાધના માતાજીની પૂજા અને શક્તિ ની પૂજા તો કરવી જ જોઈએ દરેક વ્યક્તિ એ હિન્દુ માત્ર વ્યક્તિએ એમ તો કેવા માટે શક્તિ વગર આ સંસાર નું સંચાલન સંચાલન નથી થઈ શકતું તો કોઈ પણ વ્યક્તિ હોય એને શક્તિની આરાધના તો કરવી જ જોઈએ અડધું નવરાત્ર હોય કે પૂર્ણ નવરાત્રિ હોય પણ શક્તિની આરાધના દરેક વ્યક્તિએ કરવી જોઈએ ઘટસ્થાપના ભલે ન કરે પણ પોતાના ઘરની અંદર એક અખંડ જ્યોત ચાલુ કરવી શુદ્ધ દેશી ગીથી એ નવે નવ દિવસ સુધી ઘરની અંદર એ જ્યોત જગાવી અને માતાજીની શક્તિ માતાજીની પૂજા કરવી જોઈએ જે રીતે સૂર્યવચમાં છે કેન્દ્રમાં છે અને નવગ્રહોની પ્રદક્ષિણા ફરે છે એ જ રીતે નવ દુર્ગાનું પણ મહત્વ છે માતાજીના નવ સ્વરૂપ ઉત્પન્ન થયા એ જ રીતે માતાજીના કેન્દ્રમાં રાખીને આપણે પણ એની આરાધના શક્તિ ની પૂજા કરવી જોઈએ ખૂબ સરસ વાત કરી નવ દુર્ગા અને આ નવ દુર્ગા એટલે ખોડલ રાંદલ અંબા જોગણી નહીં એ નવ દુર્ગા ને દુર્ગા સપ્તશતી ની અંદર ખૂબ સરસ શ્લોક દ્વારા એનું વર્ણન કરવામાં આવ્યું છે તો એ શ્લોક આપણે જીગરભાઈના મુખ્યથી સાંભળીશું માતાજીને આપણે ઘણા પ્રકાર ઓળખતા હોઈએ છીએ ઘણા લોકોના કુળદેવી રાંધલ શિંહોરી ખોડિયાર કોઈ પણ પ્રકારે પોતાના માતાજીની સેવા પૂજા કરતા હોય છે પણ માતાજીની ઉત્પત્તિ કેવી રીતે થાય તો સૌથી પેલા જગતની અંદર એક જ માતાજી હતી આદ્ય શક્તિ આપણે બધા ગાયે તો છીએ કે જય આધ્યા શક્તિ મા જય આધ્યા શક્તિ પણ એનો મતલબ શું છે તો કે આપણને ખબર નથી આધ્યા શક્તિ એટલે સર્વપ્રથમ શક્તિ જે હતી એની અંદર સ્વરૂપ ઉત્પન્ન અધોગતિ ચાલી રહી છે કે આપણને નવ માતાજીના નામ પણ નથી ખબર આપણે પોતાના કુળદેવીને ઓળખીએ છીએ એ પણ ઘણી મોટી વાત છે અત્યારના સમયની અંદર પણ આપણને આપણા નવ દુર્ગા જે કહીએ છીએ એ નવ દુર્ગાના નામ તો આપણને ખબર હોવી જોઈએ જે નવદુર્ગાના નામ આ પ્રમાણે પ્રથમ શૈલપુત્રિમ બ્રહ્મચારિમ ચંદ્રઘંટેથી કુષ્માન્ડેતી ચતુર્થકમ પંચમ સ્કંદમાતેથી ષ્ઠમ કાત્યાયની તથા સપ્તમ કાલરાત્રિમ ચ ગૌરી ચાષ્ટમ નવમ સિદ્ધિદાત્રિમ ચ નવ દુર્ગા પ્રકિર્તિ તો આ નવ માતાજી છે અને જેના નવરાત્રની રાત્રિમાં આપણે માતાજીની આરાધના કરીએ છીએ તો આ નવ માતાજીઓની વાત થઈ અને આમાંથી ચોસઠ જોગણી થયા અને ચોસઠ જોગણીમાંથી એક આપણા કુળમાં પૂજાયા જે આપણા કુળદેવી કહેવાયા અને આપણે બહુ સરસ મજાની વાત કરી જીગરભાઈ કે ઘણા પોતાના કુળદેવી પણ નથી ખબર પડતી તો જેમને એક બીજો પ્રશ્ન ઉત્પન્ન થયો છે આપણે કર્મકાંડ કરીએ છે લોકો ઘણી વખત આપણને કેતા હોય છે જીગર તમારી હાથે પણ આવું બનતું હશે કે મારા જેમને અમારા ખબર તો હું આમ કહું છું કે ભાઈ આપ અષ્ટભુજા અંબિકા માં જગદંબા માં આધ્ય શક્તિ ને આપના ગુરુદેવી માનો માનો આપનો મંતવ્ય શું છે બસ એ જ મંતવ્ય છે કે જો એમ તો જો પોતાને ન ખબર અત્યારના યુવા વર્ગ છે જે ભણવામાંથી બહાર ન નીકળતા હોય એક થી લઈને બાર બાર થી લઈને કોલેજ કોલેજ થી લઈને ડિગ્રી ડિગ્રી થી નોકરી બીજી કોઈ એ વિચારમાં ન પડ્યા હોય તો ઘણીવાર યુવા વર્ગને ન ખબર હોય પણ પોતાના ઘરની અંદર પરિવારની અંદર કુટુંબની અંદર જે પણ બુઝુર્ગ હોય વયોવૃદ્ધ હોય એમને પૂછવું જોઈએ કે પ્રભુ આપણા કુળદેવી કયા

કોઈ ટૂચકા અથવા તો કોઈ પ્રયોગ કે જેથી કરી મા જગદંબાની મા આદ્યશક્તિની માં નવે નવ દુર્ગાની આરાધના કરી શકાય અને એક બીજું નાનકડો પ્રશ્ન છે લોકો કહેતા હોય છે કે ભાઈ ચૈત્ર નવરાત્રમાં ઘણા મીઠાનો ઉપયોગ સોલ્ટનો ઉપયોગ નથી કરતા અને એ ખૂબ મહત્વનું હોય છે તો એની પાછળ કોઈક ધાર્મિક તારણ ખરું અથવા તો જ્યાં સુધી ઋષિ મુનિઓ દીર્ઘ દ્રષ્ટિ વાળા હતા અને જાણતા હતા કે ઉનાળા દરમિયાન જે શરીરનો તાપ જે છે જેને આપણી ભાષામાં બ્લડ પ્રેશર કહીએ એ વધી જાય અને ત્યારે નમક વાળો જો આહાર આરોગ્યમાં આવે તો થોડું વધી જાય આ મારું નોલેજ છે આપ શું જણાવશો એમ તો આપણા દરેક તહેવારો સાયન્સને લગતા જ હોય છે એ જ રીતે આ ચાર નવરાત્રી છે પણ જ છે દરેક વસ્તુની અંદર સાયન્સનું મહત્વ આપવામાં આવેલું છે જે ચાર નવરાત્રિ છે એ ચારે ચાર નવરાત્રી વખતે તમે જોજો સિઝનની ઋતુની અદલા બદલી થતી હોય છે ત્યારે જ આ નવરાત્રીનું મહત્વ કહેવામાં આવ્યું છે એટલા માટે નવરાત્રિના વ્રત નવરાત્રીના ઉપવાસ કહેવામાં આવેલા છે કારણ કે આ દિવસે બીમારીનું સ્તર જરાક વધારે હોય છે એટલે એ દિવસે લોકો બીમાર ન પડે એ માટે ઋષિમુનિએ કીધું કે મીઠાવાળો આહાર ઓછો ખાવો બહારની વસ્તુ ઓછી ખાવી બન્યું બને તેટલું શક્ય હોય તેટલું ઘરની અંદર બેસીને માતાજીની આરાધના કરવી ઉપવાસ કરવા વ્રત વ્રત કરવા જેથી કરીને આપણી જે બોડી છે એ પણ મેન્ટેન રહે અને આપણા શરીરની અંદર કોઈ અદલા બદલી થવાની હોય બદલાવ લાવવાનો હોય તો એ પણ પોસિબલ આ વ્રત દરવાર દરમિયાન

અને પ્રયોગો કરવા માટે બીજી નવરાત્રીઓ બે નવરાત્રી બતાવી છે સાંસારિક વ્યક્તિએ બે નવરાત્રીની ઉપાસના કરવી જોઈએ ચૈત્રી નવરાત્રી અને આસો નવરાત્રી બાકી જે બે ગુપ્ત નવરાત્રી છે એ તમે જે વાત કરી એની માટે છે સ્પેશિયલ ટોટકા માટે

કે એ એવી બધી વસ્તુની અંદર થોડુંક આપણું ધ્યાન કેન્દ્રિત ન કરવું માતાજીની જેટલી થાય તેટલી સાત્વિક રીતે ઉપાસના કરવી જોઈએ આ ચૈત્રી નવરાત્રિ દરમિયાન અથવા કોઈ પણ નવરાત્રી દરમિયાન માતાજીની ઉપાસના કરવી જોઈએ ઘરની અંદર ભૂદેવોને બોલાવવા જોઈએ નવચંડી યજ્ઞ એ નવચંડી યજ્ઞને હાથીનું પગલું કહેવામાં આવ્યું છે એ હાથીના પગલાંની અંદર દરેક વ્યક્તિના પગલાં આવી જાય છે એ જ રીતે નવચંડી યજ્ઞ છે એને સર્વશક્તિ યજ્ઞ કહેવામાં આવેલ છે એટલે આ નવરાત્રિના દરમિયાન નવચંડી યજ્ઞનું ઘરની અંદર આયોજન કરવું એટલી શક્તિ ન હોય તો બને તો માતાજીનો કુળદેવીને મધ્યમાં રાખીને એનો યજ્ઞ કરવો ભૂદેવોને બોલાવીને નવચંડીના પાઠ કરાવવા અથવા કોઈ શત્રુઓનો ત્રાસ જો હોય તો બગલામુખી પ્રયોગ પણ આપણે કરાવી શકાય છે જે પોતાના શત્રુ ઉપર વિજય પ્રાપ્ત કરવા માટે થાય છે આવા પ્રયોગો આપણે કરી શકીએ છીએ સાત્વિક રીતે માતની આરાધના કરવી જોઈએ અને બીજું એને જગદંબા કહેવામાં આવે છે એક માની અંદર જો એટલી કરુણા હોય તો આ તો આખા જગતની માં છે પ્રેમથી અને શ્રદ્ધાથી તમે પુકારો તો તમારા મનની દરેક વસ્તુ એ પૂર્ણ કરે છે દરેક ઈચ્છા દરેક મનોરથે માતા પૂર્ણ કરે છે તો જે પ્રમાણે દર્શક મિત્રો આપણે નિહાળ્યું કે જીગરભાઈએ આપણી સાથે જીગરભાઈ જાની તરફથી મળશે તો આશા રાખીએ છે કે ચૈત્ર નવરાત્રી માટે બનાવવામાં આવેલો આ ખાસ ધર્મ એપિસોડ આપને ગમ્યો હશે અને ભવિષ્યમાં પણ જો આપ કોઈક દુવિધા અથવા તો પ્રશ્નથી મૂંઝાતા હો તો ચોક્કસથી થી લાઈવના ધર્મદર્શન ના કોમેન્ટ બોક્સ ઉપર જે આપ કોમેન્ટ કરશો તો આપને સચોટ માર્ગદર્શન આપવા માટે અમે કટિબદ્ધ રહીશું તો આશા સ આપ સૌને જય માતાજી જય શ્રી કૃષ્ણ